Krishna Kanaiya
લાલ કી જય, મહાદેવની જય.
Kameshwar
શ્રાવણના આવ્યા સોમવાર, ભજન મારે કરવું છે.
શ્રાવણના આવ્યા સોમવાર, ભજન મારે કરવું છે.
મેં તો કીધી ભક્તિની લલાટ, ભજન મારે કરવું છે.
મેં તો કીધી
ભક્તિની લલાટ, ભજન મારે
કરવું છે.
પેલું ભજન મેં તો કૈલાસમાં કીધું.
પેલું ભજન મેં તો કૈલાસમાં કીધું.
શંકર પાર્વતીનું નામ જ લીધું.
શંકર પાર્વતીનું નામ જ લીધું.
હારો મારો બેડો પાર થઈ જાય, ભજન મારે કરવું છે.
મારો બેડો પાર થઈ જાય, ભજન મારે કરવું છે.
શ્રાવણના આવ્યા સોમવાર, ભજન મારે કરવું છે.
શ્રાવણના આવ્યા સોમવાર, ભજન મારે કરવું છે.
એ બીજું ભજન મેં તો અમરનાથમાં કીધું.
બીજું ભજન મેં તો અમરનાથમાં કીધું.
શિવ શક્તિનું નામ જ લીધું.
શિવ શક્તિનું નામ જ લીધું.
હારે મારો થઈ જાય બેડો પાર, ભજન મારે કરવું છે.
હારે મારો થઈ જાય બેડો પાર, ભજન મારે કરવું છે.
શ્રાવણના આવ્યા સોમવાર, ભજન મારે કરવું છે.
શ્રાવણના આવ્યા સોમવાર, ભજન મારે કરવું છે.
એ ત્રીજું ભજન મેં તો બનારસમાં કીધું.
ત્રીજું ભજન મેં તો બનારસમાં કીધું.
કાર્તિક ભગવાનનું નામ જ
કાર્તિક ભગવાનનું નામ જ લીધું.
હારે મારો થઈ જાય બેડો પાર, ભજન મારે કરવું છે.
હારે મારો થઈ જાય બેડો પાર, ભજન મારે કરવું છે.
એ શ્રાવણના આવ્યા સોમવાર, ભજન મારે કરવું
છે. શ્રાવણના આવ્યા સોમવાર, ભજન મારે કરવું છે.
એ ચોથું ભજન મેં તો કેદારેશ્વર કીધું.
ચોથું ભજન મેં તો કેદારેશ્વર કીધું.
12 જ્યોતિર્લિંગના નામ જ લીધું.
12 જ્યોતિર્લિંગના નામ જ લીધું.
હારે મારા આત્માનું કરજો કલ્યાણ, ભજન મારે કરવું છે.
હારે મારા આત્માનું કરજો કલ્યાણ, ભજન મારે કરવું છે.
એ શ્રાવણના આવ્યા સોમવાર, ભજન મારે કરવું છે.
શ્રાવણના આવ્યા સોમવાર, ભજન મારે કરવું છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની.